હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોમાં દરેક વ્યક્તિનું સ્વાગત છે. મારું નામ છે વનાભાઈ. રામદેવ ઇલેક્ટ્રોનિક્સ દ્વારા મિત્રો જે કોણ બનેગા કરોડપતિ તે ડ્રો થવાનો છે તેના લોકેશન પર મિત્રો હું પહોંચી ગયો છું અને તેનો લોકેશન તમને બતાવી નાખું. મારી પાછળમાં જે રોડ છે તે મિત્રો આપણે લાખણીથી ગેળા જવાનો જે રસ્તો છે તેની ઉગમણી સાઈડની અંદર મિત્રો આ ડ્રો થવાનો છે, બરાબર. આ ડ્રો તમામ તમને બતાવી નાખો કે ભાઈ કેવી રીતે તેનું સ્થળ છે, બરાબર. મારી પાછળમાં મિત્રો છે તે કાઉન્ટર લાગેલા છે, ત્યાં લોકો લખી રહ્યા છે. અને સાથે તમને બીજું બતાવું કે હાલમાં તમે આ જગ્યાએ દેખી રહ્યા છો ત્યાં મિત્રો રાત્રે ઓડિયન્સ બેઠી છે અને હોમ સ્ટેજ પ્રોગ્રામ છે પાછળમાં તમને દેખાતું છે ત્યાં મિત્રોને સ્ટેજ પ્રોગ્રામ રાખેલો છે, બરાબર છે. એટલે આવતીકાલે 20 તારીખે મિત્રો ત્યાં ડ્રો રાત્રે 10 વાગ્યા પછી ખુલવાનો છે, તે અહીંયા ખુલવાનો છે. તેના સ્થળ પર હું હાલ મિત્રો પહોંચેલો છું. એટલે જો એક કોઈ પણ વ્યક્તિને મિત્રો ટોકન લેવાની ઈચ્છા હોય તો મિત્રો ટોકન પ્રાઇસ છે 600 રૂપિયા. અને જે પણ વ્યક્તિને લેવાનો હોય તાત્કાલિક મિત્રો સ્ક્રીન પર નંબરો દેખાઈ રહ્યા તે નંબર મારા છે, તેના પર મિત્રો બને ત્યાં સુધી કોલ નહીં કરવાના. બને ત્યાં સુધી મિત્રો કોલ છે ને વ્યસ્ત હોય છે, એના કારણથી મિત્રો વોટ્સએપ પર મેસેજ કરવાના, બરાબર. ટોકન લેવા માટે નામ, ગામ, તાલુકો અને મોબાઈલ નંબર લખી અને મને વોટ્સએપ કરી દેવાનું. એટલે આપણે જે ટોકન છે ને એ એને મને લખતા સરળતા રહે. અને સાથે અમે તમને એક સ્કેનર મૂકીશું, તેમાં 600 રૂપિયા તમારે પેમેન્ટ કરવાનું રહેશે, બરાબર છે. અને તેનો સ્ક્રીનશોટ મૂકશો એટલે ટોકન તમને 2 મિનિટની અંદર મળી જશે. એટલે મિત્રો આ લોકેશન તમને બતાવી દીધું, આવી રીતે બધું છે, ફર્સ્ટ ક્લાસ રીતે મિત્રો છે. અને પાછળમાં તમને દેખાતો ત્યાં મિત્રો સ્ટેજ પ્રોગ્રામ ત્યાં રાખવાનો છે. અને આ હાલ કાઉન્ટર છે, આ બધા તમામ જગ્યાએ મિત્રો ટોકન કાપવાનું ચાલુ છે. એટલે જેમ બને જે વ્યક્તિ બાકી રહી ગયા વહેલા તે પહેલાંના ધોરણે મિત્રો ટોકન લઈ લીધો. તો આજના વિડીયોમાં આટલું, ફરી મળશું નવા વિડીયોમાં નવી માહિતી લઈને. જય ગૌ માતા, જય ગોપાલ.